એવું થાય કે મારા ફોનની અંદરમાં અપડેટ આવી ગયું, તો એ અપડેટને મતલબ મેં ઓકે કરી દીધું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? સ્વાગત કરું છું આપણો દાહોદનો દેશી બ્લોગર છે, એમાં તમે હાર્દિક સ્વાગત છે. મતલબ બે ત્રણ દિવસથી વ્લોગ અપલોડ નથી કર્યા, તો એવું થાય કે મારા ફોનની અંદરમાં અપડેટ આવી ગયું, તો એ અપડેટને મતલબ મેં ઓકે કરી દીધો. તો એ અપડેટ કર્યા પછી ફોન પાછો મતલબ મારાથી ચાલુ નહીં થયો. તો મેં પાછો જે જ્યાં મોબાઈલ લીધું ત્યાં આગળ પાછો ગયો, તો કે સર્વિસ સેન્ટર મોકલવું પડે, બે ત્રણ દિવસ પછી આવશે એવું કરી એના માટે મને બે ત્રણ દિવસ પછી મારો ફોન પાછો રિટર્ન મળે છે. તો આપણો મતલબ આજથી પાછો બ્લોગ સ્ટાર્ટ થઈ જશે, રેગ્યુલર ડેલી બ્લોગ આવશે દોસ્તો, તો સપોર્ટ કરજો. બાકી નેચરલ જગ્યા મસ્ત લીલી લીલી વાડી જેવું મસ્ત લાગે. આ બાજુ ખેતીવાડી છે, મકાનો છે, એ રીતનું છે. મેં કીધું આપણે નેચરલ જગ્યા પર જઈએ અને મતલબ બ્લોગ બ્લોગ મતલબ બનાવીએ, સ્ટાર્ટિંગ કરીએ, કારણ કે મતલબ આ લીલી જે હરિયાળી જેવું જે દેખાય છે બહુ મસ્ત, એના માટે આપણે અહીંયા આવીએ છીએ. કારણ કે બીજી બધા કારખાના છે આ બાજુ, આ બાજુ, બાકી આ બાજુ તો એ છે મસ્ત મજાનું લીલી ખેતીવાડી. હમણાં થોડા સમયની અંદર, થોડા દિવસ પછી આપણે જવાનું છે મારા મમ્મી પપ્પા જોડે, કારણ કે ત્યાં આગળ મસ્ત ખેતીવાડી મારો ભાગ રાખે છે મારા મા બાપ, અને હું કડિયા કામ કરું છું અને મતલબ મારી બેન જોડે રહું છું, તો એની જોડે મતલબ અહીંયા થોડા સમય માટે કામકાજ કરવા માટે આવ્યો છું. બાકી તો બીજું તો કંઈ નહીં, બસ આ કામ કરીએ એટલે પછી હવે જવાના છે આપણે થોડા દિવસ પછી મારા મામા પપ્પા પાસે, તો ત્યાં આગળ એનો મતલબ સારા વ્લોગ લાવશું ખેતીવાડીના, તો સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો. તો દોસ્તો કોઈને મતલબ હું બેકગ્રાઉન્ડ મ્યુઝિક નહીં લગાવતો, કારણ કે યાર એક વ્લોગની અંદર બેકગ્રાઉન્ડ મ્યુઝિક લગાવી, એ બેકગ્રાઉન્ડ મ્યુઝિકની અંદરમાં મતલબ એ વ્લોગમાં કોપીરાઇટ સ્ટ્રાઇક આવી ગયો, એના કારણે મારે વ્લોગ ડિલીટ કરવો પડ્યો. તો તમને કોઈ સારી વેબસાઇટ ખબર હોય તો મને મતલબ કમેન્ટ કરજો, જણાવજો, તો એનાથી મતલબ સારા સારા બેકગ્રાઉન્ડ મ્યુઝિક ડાઉનલોડ કરશે અને મતલબ કોઈ બી બ્લોગમાં મતલબ એડ કરશું, કારણ કે યાર સ્ટ્રાઇકનો બહુ પ્રોબ્લેમ આવે છે આ સમયની અંદરમાં. તો તમને કોઈ સારી વેબસાઇટ એવું બધું કોઈ ખબર હોય તો મને જણાવજો, કમેન્ટ કરજો. બાકી તો ફિલહાલ આપણે અત્યારે જઈએ છીએ કારખાને, કારણ કે નેચરલ જગામાં ફરવા માટે આવીએ તો બસ હવે જઈએ છીએ આપણે મતલબ કારખાને. મારું કારખાનું કેવું છે તમને બતાવું, બાકીના આગળના બ્લોગમાં પણ તમને હું બતાવું જ છું કે મારું કારખાનું કેવું છે કેવું નહીં. તો બસ તો બ્લોગમાં બન્યા રહેજો. આપણી ચેનલની અંદર બધા નવા આવતા હોય છે, તો દોસ્તો બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો યાર, અને એક પ્યારી સી લાઈક કરી નાખજો, કમેન્ટ કરી નાખજો. હવે આપણે જઈએ છીએ આપણા કારખાને. તો આ છે આપણું કારખાનું, આપણા થાંભલા બનાવીએ છીએ. આપણી રેકડી આ બાજુ ભરેલી છે, કારણ કે સાંજે ખાલી કરવાની છે. આ છે આપણું રૂમ. તો ફિલહાલ દોસ્તો બીજું કોઈ આપણા કારખાને કંઈ બતાવે જેવું છે નહીં, થાંભલા બનાવીએ છીએ, એ બધું કામકાજ કરીએ છીએ. તો વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તબ તક કે લીએ બાય બાય, ટાટા.